નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના જામજોધપુર ગામ. ખેડૂતનું નામ છે દિનેશભાઈ પટેલ, જેઓએ ગ્રીન ઇન્ડિયા ખાતરનો 8 દિવસ પહેલાં ઉપયોગ કરેલો છે અને એને એનું રિઝલ્ટ મળેલું છે. એના વિશે આપણે એને થોડુંક પૂછીએ અને જાણીએ કે આમાં ભાઈ ગ્રીન ઇન્ડિયા ખાતર કઈ પ્રકારનું આવે છે અને એમાં શું નવીનતા છે અને તમને એનો શું લાભ મળ્યો છે. તો દિનેશભાઈ, આ તમે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે, તો એના વિશે તમે માહિતી આપો અને બીજા ખેડૂતને વાપરવા જેવું છે કે નહીં એના વિશે તમે થોડી ઘણી માહિતી આપો અને તમને શું શું ફાયદા મળ્યા છે એના વિશે થોડી ઘણી માહિતી આપો.
8 દિવસ પહેલાં નાખ્યું હતું ખાતર.
હા,
અને એમાં રિઝલ્ટ સારું ને વાપરવા જેવું.
બરાબર. અને ગ્રીનરી સારી.
ગ્રીનરી સારી.
પછી તમને એનો બીજો શું ફાયદો મળ્યો છે?
બીજો કૂણો પારો કપાસમાં.
બરાબર. અને ખેડૂત મિત્રો, ગ્રીન ઇન્ડિયા ખાતર
ક્યાંય એક છોડવો ગયો નથી ડેમેજ 12 વીઘામાં.
એવડો વરસાદ પડ્યો છતાં પણ એક
આટલા વરસાદ પછી પણ કપાસ ડેમેજ પણ નથી થયો. અને ખાસ કરીને એની જે રિસાયકલ હોય કે ગમે એ વસ્તુ ડેમેજ થયા પછી એને ઝડપથી એક્ટિવ મોડની અંદર આવતું હોય ને, તો આ વસ્તુ કે આમાં તમે કપાસના ફિલ્ડમાં જોઈ શકો કે આની અંદર આટલા વરસાદ છતાં પણ આની અંદર એટલો બધો ફાલ છે કે તમે એની સીધી તાત્કાલિક કે જ્યાં સુધી એની વધારે વરસાદના હિસાબે એની ઇફેક્ટ હતી, જેવી ઇફેક્ટ અને વરાપ થોડીક નીકળી એટલે એના હિસાબે એને જે એમાંથી નવી ફૂટ છે, નવું ફ્લાવરિંગ છે, એ એકદમ સરસ અને એકદમ ફર્સ્ટ ક્લાસ દેખાય છે. હજી તો વરાપ થઈ અને જનરલી નાખ્યા પછીના 6-7 દિવસ જેવું થયું, સીધો જ એની માથે વરસાદ આવ્યો એટલે થોડુંક વીક પોઝિશન જે હતી એનાથી 15-20% વીક થઈ છે. ડેમેજ નથી થયું પણ વીક દેખાય છે. પણ મને એવું લાગે છે કે આ ગ્રીન ઇન્ડિયા નાખ્યા પછી વધીને પાલર પણ ઉતારી અને 7થી 8 દિવસની અંદર આ ઘેરો અત્યારે છે એનાથી બહુ સારા પોઝિશનમાં આવી જશે. કારણ કે અત્યારે તમે એનું ફ્લાવરિંગ જોતાં જ તમને એમ લાગે છે કે ના, ખરેખર આને એટલી બધી કોઈ વિઘન કે કોઈ એવું ઘાત વરસાદની નડી નથી વધારે વરસાદનું. અને એના તમે મૂળ પર જોઈ શકો છો કે કેટલા જમીનની અંદર મૂળ એક્ટિવ છે. તંતુ મૂળની સંખ્યા તમે જોઈ શકો છો ગ્રીન ઇન્ડિયા નાખ્યા પછી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આ આપણા ગ્રીન ઇન્ડિયા ખાતરના રિઝલ્ટ છે. નમસ્કાર.